હાલો મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. તો જો આજે વાગી ગયા છે 11:30 અને આપણે આરુષિને અને કાવ્યાને નિશાળે મૂકી આવ્યા અને હવે જઈએ છે લસણ ખેંચવા. કા
લીલું લહણ ક્યાં પછી અત્યારથી શરૂ કરી દઈ, એટલે એમાં પછી વાર બહુ લાગે અને ધોવું પડે, પછી પાછું એને ઓલા ફૂકાઈ ગયેલા પાંદડા હોય એ ખૂટવા પડે, એવું બધું હોય.
ધોવું પડે બધી એક એક થોડી.
એટલે અત્યારથી જ શરૂ કરી દઈએ. પછી ડુંગળી તો લીલી ડુંગળીને ધોતા બહુ વાર ન લાગે, પછી પાછી ખેવાની છે મેથી, એવું બધું છે હવે.
અને આપણે ઓલો વિડીયો મૂક્યો અને 10-12 દિવસ થઈ ગયા. હમણાં લગ્ન 2-3 લગ્ન કર્યા. જો આપણે પોગી ગયા લસણ પાસે. અને જો આવડો આ કેરો છે લસણનો, આ છે ધાણાનો, જો આ કોથમરી,
ફુલેવરનો રોપ તૈયાર થઈ ગયો છે, એટલે બધું.
આ લસણ કડાઈ થઈ ગયું છે, પણ હાલે હવે કા
હવે તો ખેંચી નાખવાનું રહ્યું કે ને.
2-3 દીમાં પૂરો થઈ જાય.
ચાલે છે.
અને અહીંયા જુઓ આપણે તેદી ફુલેવરનું બી સાઈડ હતું ઈ, અને વેલકર પાલક ને મૂળા ને ગાજર ને આ બધી મેથીના કેરા છે. જો ને આ ફુલેવરનો રોપ, આ લસણ ને એવું ખેંચાઈ જાય એટલે આવડું આ આમ જ સોંપવાનું છે કે.
હા, એક વાહે રે કોથમરી, એ એકદમ ન ઓલી થાય.
હાલો તો ક્યાં મળીએ લસણ? બસ અહીંયા અહીંયા બેસી જાવ.
અહીંયા
આજે એક બે ઓઇલ કરે થોડુંક, બે ગાળામાં ખેંચી લઈ.
એવું કરવું, બે ગાળા
હા એટલે બેસી જાય.
અહીંથી ના. હા,
હાલો તો ક્યાં મળી કે?
જો આમ જો મૂળિયા જો, આવું છે લહણ અમારે. આપણે અહીંયા પાલીતાણામાં જ તે લીલા લહણનું, ઓલા આપણે તળાજામાં ક્યાં કઈ છે? તળાજામાં હોય? મને તો એમ કે પાલીતાણામાં એકમાં જ લીલું લહણ હાલતું હોય છે.
તળાજામાં તો કોઈ દભાડ્યું નથી.
આના ભાવ સારા હોય કા?
લહણના ભાવ હારા, પણ મહેનત બહુ સારી ને.
આખો દી બે જણા સારું કરતા હોય તો મણ સારું થાય. એક મણ એટલે 20 કિલો. અને ભાવ અમારે આજ કેટલા 200માં ગયું હતું કા?
200 રૂપિયા ભાવમાં ગયું હતું, પણ સોયપુઈ 150 નું કિલો ને.
વજન થઈ જાય ત્રણ ગણું.
ત્રણ ઘણો થઈ જાય.
આમાં બે કળિયું નાનું નીકળે કે ઓલામાં બીજું જાય.
ક્યાં ના આવી તો છે, એમાં વી દઈ તેમાં વી દે.
હવે ક્યાંય લે બે ગયા તો. અને અમારે લસણનો ભાવ અહીંયા પાલીતાણામાં 200 રૂપિયા લીલા લસણનો હાલે છે. તમારે શું હાલે છે એ કોમેન્ટ કરીને કહેજો. તમે જ્યાં રહેતા હોય એ ગામનું નામ લખજો, એટલે અમને ખબર પડે કે તમારા એરિયામાં શું ભાવ હાલે છે. ને જો અહીંયા સાંઈ ક્યાં ઝપટ કરે છે.
આમ સારું પાછું એકદમ ખ્યાહાઈ જાય, એકદમ તમારે જેટલું ખ્યાહું હોય એટલું ખ્યાહાઈ જાય, પણ ધોવામાં થોડુંક કેવરાવે.
અને હાનના ખેહવાની છે મેથી કા?
હા, હાનના ખ્યાહવાની છે મેથી,
મેથી ખેંચ્યું
એના
એના 100 રૂપિયા 20 જોડી વકલ.
વકર
એ અહીંયા અમારે વજન ઉપર નહીં વેચાતી, વકલ ઉપર જાય.
સુડી હોય પણ નાની નાની, ઓલા આમ બહુ મોટી ન હોય.
હા,
આમ આપણા હાથમાં એટલા માયકે ને એ એટલી એટલી જોડી 12 વાળવાની, એટલે 12 જોડીના 100 રૂપિયા આપે. પાછું લીલું ઓલે કોથમરી પાછી કિલા ઉપર જાય, ઈ મેથી એક વકલ ઉપર જાય.
મેથી એક વકલ ઉપર.
લહણ તો ઈ જે ભાવ હોય ઈ તો લહણ હું કોથમરી તો જે ભાવ હોય ઈ તો નથી ખબર, હમણાં કી કઈ લઈ ન જતા, એને પપ્પાને ખબર હશે.
કોથમરીના અત્યારે 15-20 રૂપિયા છે કિલાના. અને એક દી આપણે માર્કેટનો વીડિયો મૂકશું.
વિયાન ભાઈ
આપણે કંઈક ફુલેવર બુલેવર ચાલુ હોય ને, હાલ ખારે રીંગણા લઈને જઈશ ને ત્યારે આપણે માર્કેટનો વીડિયો બનાવીશું. તો ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો કરી લેજો. હે તમારે માર્કેટ.
હા, એટલે અમને તે વીડિયો બનાવવાની મજા આવે,
હા,
તો મજા આવે. હું ઓલું તો સબસ્ક્રાઈબ વધે નહીં એટલે બહુ થોડી થોડી ઓછી મજા આવે.
અને વિયાનભાઈ આવી ગયા હતા.
અને આમાં આપણે અમે ક્યાંક જાતા હોય ગાયમને એવા વિડીયો ઓછા મૂકી. જાજીભાઈ કે અમે કામ ખેતીમાં કરતા હોય એવા જ વિડીયો મૂકી. લગ્નમાં ને એમાં જવાનું હોય કા.
લગ્નમાં બસ, બાકી આમ કઈ બીજે ન જવાનું હોય, કેમ કે બકાલા વાળા રાખે ને એટલે નવરાય જ ન હોય. જો રીંગણા ન હોય તો એ તો ફુલેવર પૂરો થઈ ગયો, હવે પાછા સોંપ્યું, નકર ફુલેવર હોય પછી પાછી આ મેથી કોથમરી એવું બધું શરૂ હોય એટલે અમે કઈ નવરા રહી નહીં, કેમ કે એ તો લેવું જ પડે, રીંગણા ઉતારવા પડે.
જો તો વિયાનભાઈ આવી ગયા છે ને અમારા બા આઈન કર બા, એટલું બધું નહીં ક્યાં હું તો ધોવું બહુ અઘરું પડી જાય.
અમારે વિયાનભાઈ ને સારું ખેંચતા આવડે.
કે બે જાવ ને. હાલો મિત્રો, તો જો આપણે લસણ ખેંચી નાખ્યું કા.
હવે ભરી લઈ એટલું ખેંચ એક દાહડી થઈ જાય.
જો 20 કિલો જેવું થઈ ગયું છે, 20 કિલો.
કેટલું? 20 કિલો ઉપર છે.
હાલો તો હવે ગાડી બાંધ લઈને ઘેરે જઈને ધોવાનું કા.
ઘરે જઈને ધોવાનું પછી ધૂળિયું વાળવાનું ને એવું બધું છે. અને આ ઢબુ હાટો ખડાઈ લઈ લીધું. ધોઈએ પછી મસ્ત દેખાય.
જો તો પોટકું બાંધવા મળ્યા, હવે ભાગી જાય ઘેરે.
ભરીને પછી ભાગી જાય.
અહીંયા બેઠા બેઠા ધોયા કરશે.
એક બાજુ જ નાખું કા.
હમ.
હાલો તો જો લહણ ધોવાનું ચાલુ થઈ ગયું.
આમ નામ ધોયા કરવાનું ત્યાં 4 વાગી જાય.
અહીંયા પલાળીને રાખ્યું તપેલામાં, તગારામાં પાણી લે, ટાઢા છે અહીંયા બેઠા બેઠા ધોવે.
પછી આને આમ કાઢતું જવાનું,
ધોવે એટલે આવું થઈ જાય.
આવું શેરડું કાઢતું જવાનું.
બહુ મહેનત કા,
બહુ મહેનત લહણમાં વધારે મહેનત પડે. મેથી કોથમરીમાં ને એમાં બહુ ન મહેનત પડે. એમાં તો આ ઝૂડી ખેંચીને આ ઝૂડી બાંધી દડો આરે રાખવાનો એટલે આ ઝૂડી વળી જાય. આમાં થોડુંક કેવરાવે, પણ આપણે હાલે મજૂરી મળી રહી એટલે લાટ, બીજાને ઓલા દાડિયા ન જાવ.
કેટલું ધોયું?
બસ હવે એટલું રહ્યું, ધોવાઈ ગયો.
અહીંયા કર ઓલામાં મૂકી વાંસળીમાં કા.
હા, વાંસળી મૂકી દીધું.
અહીંયા બાઈએ ધોયું.
બે પાણીએ ધોવું પડે.
પછી જવું છે મેથી ખેંચવા કા.
હા, એટલું ધોવાઈ જાય પછી જઈએ. આજ કે ડુંગળીનો ટેમ રહે નહીં, એટલે આજનો દી નથી.
ને આપણે જો કપડાં બદલી નાખ્યા, નાહી નાખ્યા. હું ગયો તો નીરમાં પાવડર છાંટવા, કાળું બી છાંટવું છે ને એમાં નીરમાં પાવડર છાંટવા ગયો હતો તો આખો બીગડ્યો હતો, એટલે નાહી નાખ્યા આપણે. ને સાયાની ધોવે છે લસણ. હવે પૂરું થઈ જાય એમ જ છે, બે કોળી જેવું છે કે. ને પછી જઈએ.
હાલો તો જો લહણ ક્યાં ગયું, ઓલે ધોવાઈ ગયું છે અને હવે જઈએ છીએ મેથી ક્યાં. અને વિયાના પપ્પા ગયા છે ઓલા કાવ્યાને અને આરુષિને એને લેવા. આ 5 વાગી ગયા છે. હવે જે ખેંચાય એ ખેંચીએ મેથી. હાલો પોગી જઈએ મેથી. હાલો તો જો મેથી એ પોગી જશે અને આવડિયા મેથી. હાલો તો જો મેથી એ પોગી જશે અને આ એટલી કાલ ખેંચી હતી. જો એક આ એટલું ડોગળું રેવા દીધું, એટલું ડોગળું રેવા દીધું. એ બે નાની નાની છે એટલે એની ઝૂડી વળે નહીં. અને એક ડગલું અહીંયા પડ્યું, એવા ડગલા પાડેલા છે. અને કાલ ખેંચી 10 વકલ ખેંચી હતી ને આજ જે ખેંચાય એ ખરું. કાલ તો 4 વાગ્યાનું શરૂ કરી દીધું હતું ને આજ વાગી જશે 5.
તો જે ક્યાં એ ખેંચ્યું, આમાં બધે ક્યાં એવી જ થઈ ગયેલી છે. બધી ક્યાં એવી જ થઈ ગઈ, પણ કાંઈ ઝાઝો ટેમ રહે નહીં, એટલે બહુ ઝાઝી કાંઈ ક્યાં નહીં. પછી લહણમાં જ બહુ વાર લાગી. એટલું લહણ ખેંચ્યું હતું તો અત્યારે 5 વાગી ગયા. પાછા બે ધોતા હોય. આજ તો એના પપ્પા તો વી જતા ઓલું કળી સા ઓલું કાળું બી સાટવા, અને જાય બધું પીડ્યું છે. તો હવે લઈ લઈ દડો અને મળીએ ખેંચવા. તો મેથી જો અવડી અવડી છે ને રસકા જેવી. અને નાની નાની ઝૂડિયું વાળવાની, બહુ મોટી નહીં બહુ નાની નહીં, આવડી ઝૂડી રાખવાની.
તો જો કાવ્યાબેન ને આરુષિબેન ને એ આવી ગયા છે ભણી. હાલો તો જો હવે ગણી લઈ કેટલી મેથી થઈ છે એમ. તો જો આ વકલ વકલની છે, 6 વકલ થઈ ગયેલી છે.
મમ્મી ગલે તાલે જાઉં.
જો આ 6 વકલ પડી ઈ છે ને ઓલામાં કેટલી નાખી, ઓલામાં કેટલી નાખી જોઈ લઈએ એટલે ખબર પડી જાય કે કેટલી ખેહાણી છે એમ.
મમ્મી ઘરે કા જાઉં?
તો જો અહીંયા પડી છે, આ ગીણા વગરની છે, ઓલી એટલી ગણેલી છે.
મમ્મી એક
તો જો કાવ્યાના બપ્પા આવી ગયા છે અને હવે મીડા છે એ ગોઠવા. નહીં પૂરા
હા, જો
કરી નાખો હાંધો.
હા, તો હમણાં કામની બહુ ભરતી, આમાં કઈ નવરાય નહીં. લાવો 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 લાવો. જો મેથી આમ ગોઠવવાની, પછી ત્યાં ઊભી કરશું, પછી પાછી સવારમાં આમ ગોઠવીને લઈ જવાની.
આલે હારું છે
તારે 20 જોડીના 100 રૂપિયા આવે ખાલી, એટલી મહેનત કર્યા પછી.
મહેનત કર્યા વગરનું ક્યાંય મળે તો પછી.
છે ને રસકા જેવી.
હજી તો એક વિડીયો મૂક્યો ત્યાં તો આ વિડીયો ઓલા સાટવાની મેથી સાટવાનો વિડીયો મૂક્યો
ત્યાં તો ક્યાં હોવાનું બની ગયું.
ત્યાં તો ક્યાં બની ગયો. જો
એટલો ટાઈમ છે અમારે.
હાલો ઓલા પડે.
હાજી
જો તો મેથી ગોઠવાઈ ગઈ. કાં ઋષિબેન? જો તો આ મેથી ગોઠવી દીધી છે પોટકી, આમ ગોઠવવાની. ઘેરે જઈને પછી ઊભી કરશું ને પછી સવારમાં આમ ગોઠવીને લઈ જવાની આવી રીતના. જો તો સાયાની વેલા વી આવ્યા હતા કા?
અમે વેલા વી આવ્યા હતા ને એના પપ્પાને કરવાનો તો હાંધો.
હેલો
4:30 એવા વી આવ્યા હતા ને હું રહી ગયો તો વાહે.
આ
પછી જો આરુષિબેન એને લેવા અને પછી વયો જો હાંધો કરવાનો, પછી આવ્યો પાછો હાંધો કરીને. તો જો અહીંયા મેથી ક્યાં છે. જો આરુષિબેન.
નિશાળના કપડાય કાઢ્યા નહીં ને એમને વીએ.
મમ્મી આજે ઘરે જઈને કાઢી નાખી.
ઘેરે જઈને કાઢી નાખી.
હા.
વિયાનભાઈ એમ કહે છે કે મેં મૂળું ખેંચી લીધું.
તો જો દી હાથ મી ગયો છે.
પપ્પા.
હાલો તો જો મેથી ખાઈને ભાગ્યા કા?
હા, હવે ભાઈ ગયા, અંધારું થઈ ગયું છે.
થોડું થોડું દી હાથ
થોડું થોડું બે હાથમી ગયો છે અને બાની વી જશે આગળ. ને ક્યાં
આ ફોનમાં ધ્યાન રહે ને ત્યાં.
લગન ગાળો આવશે તો અમારે પૂરું થઈ જાય. હજી ઊભું જ રહેવા દેવાનું હતું કાં, પણ રોપ ચાર થઈ ગયો.
એક મહિનામાં ચાર થઈ જાય, 5000 રૂપિયાનું મણ
હમ હમ
વેચાય.
હમ
હવે જીરું ના ભાવ ન હોય, 4 મહિના મહેનત કરે છે.
હમ પણ મહેનત વાળું બહુ હો.
આ જો 15 કિલો હશે એ મારા બાઈએ ને સાંઈએ આખો દી સારું કર્યું તારે થઈ ગયું.
હમ
ઠેઠ 11 વાગ્યાની વાત થી ઠેઠ 4:30 વાગ્યા
હમ
બપોરે જમવા બેઠા હોય એટલે પોરા,
હમ
એટલી મહેનત લાગે. તારે ભાવ લેવો હોય તો મહેનત લાગે ને.
હમ તો હવે હું મળું ઓલાની શેડું તોડવા કા તમે બાંધો.
આ વણ તો મેથી ને કોથમરી ને ઓછું છે ને તો હાથમાં વાઢિયા પડી જતા, જોડિયું બાંધી બાંધી
હા, ઝુડિયો બાંધી બાંધી. આ ઓણ ઉપલામાં હરીગવો કર્યો, નકર એ હરીગવો ન હોય.
આખામાં ઈ તો હોય,
મેથી કોથમરી, મેથી કોથમરી. પણ આમ સારું એક જોતા કઈ ઝાઝુ લાંબી ઓલું નહીં ને.
ખર્ચો ન લાગે.
20-25 દિવસમાં તો પૂરું.
મમ્મી, આમાં છે.
મીંદડીના ગાંઠિયા છે.
મીંદડીના ગાંઠિયા.
ચોમાસામાં હોય ક્યાં કોથમરી
ચોમાસામાં હોય, પણ આમ ઝાઝુ અમારા પાછું ફુલેવરનું જ થયું.
ફુલેવર રીંગણી
ફુલેવર રીંગણા હરીગવો વણ જ કર્યો. ડુંગળી એ પોર નહોતી કરી, વણ કરી, પરાયર કરી હતી પછી કા પોરની ઈ ઓલા આગલા વર્ષે.
ડુંગળી.